ગામ ઉતરી જવાનું છે.
અરે મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં? નવા બ્લોગમાં તમારું બધું સ્વાગત છે ને આજે આપણે જવાનું છે ગામમાં. આમાં ગાડીમાં જવાનું છે. તો આ રામ મંદિરે આજે પેલો અયોધ્યા રામ મંદિર છે એના પ્રાણ પ્રતિષ્ઠા છે, એને અમારા ગામમાં દેવલપુરમાં જવાનું છે રામ મંદિરે, તે ના જવાનું છે. તો બ્લોક મારી જો ત્યાં સુધી હું તમને બતાવીશ બધી. તો બ્લોક મારીશ કેમ કે આપણા જેનીશભાઈ, યાજ્ઞિકભાઈ બધા છે.
વિવેક તો જવાનો હતો ને.
એ રામ મંદિરે જઈએ છે અમે. હાલો ભાઈ, આપણા યાજ્ઞિકભાઈ, જેનીશભાઈ, મિતભાઈ. તો આ છે અમારું રામ મંદિર, તમે બતાવીશ મેં. મસ્ત છે, ગીત દેવળી ગામનું રામ મંદિર છે. જો આવું રામ મંદિર છે. એ આપણે દિવેલિયા બધાને લઈ લઉં.
લે મારી અગરબત્તી.
હવે મેલતી હતી કામ કરવાનું છે, કાં કરવાનું છે બા?
તા અગરબત્તી કાપ તે મેં.
તો હવે અમે ઘરે નીકળીએ.
આનું દિવાળી તો નાખો, કોઈ નાખો.
એ નાખી દીધું છે રંગોળી.
હું છે એટલે આવ્યો નહીં.
પાછું બૂટ પહેરીને છે દેવાનું.
હેઠું તે હેઠું રે. આપણે મંદિરમાં બૂટ પહેરીને મંદિર
મંદિરમાં ન જવાય હો ભાઈ.
ગામ ઉતરી જવાનું છે. સિરીઝ નથી હાલતી, બાકી રાતે અહીંયા કોઈ આવે કોઈ યાર અંબુરા ફેક્ટરીનો વિડીયો લેવો હોય તો એટલે શું યાર. ચલો આખું ગામ આવી ગયું.
તો આ છે અમારું રામ મંદિર, તમે બતાવીશ મેં. મસ્ત છે, ગીત દેવળી ગામનું રામ મંદિર છે. જો આવું રામ મંદિર છે. એ આપણે દિવેલિયા બધાને લઈ લઉં.
લે મારી અગરબત્તી.
હવે મેલતી હતી કામ કરવાનું છે, કાં કરવાનું છે બા?
તા અગરબત્તી કાપ તે મેં.
તો હવે અમે ઘરે નીકળીએ.
આનું દિવાળી તો નાખો, કોઈ નાખો.
એ નાખી દીધું.
આપણે ક્યાં જવાનું છે આજે? રામ મંદિર એમ કહેવાનું. આજે અમારે જવાનું છે રામ મંદિરે ના અયોધ્યા, ખબર? અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે અને અમારા ગામમાં એ છે બધું. ના દિવલપુર અમારે બધાને જવાનું છે. યાજ્ઞિકભાઈ, જેનીશભાઈ ને મારે ને ગાડીમાં જવાનું છે. તમે જોયા જ છે ગાડીમાં અમે જતા થઈ કા.
હા, લાઈક સબસ્ક્રાઇબ કરી
લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો, ન કરે હોય તો જો અમે તમને બધી દેખાડીએ છીએ આવી કા.
હમ
રેડી તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો કા.
હમ કન્ટિન્યુ બ્લોકમાં
હમ જો આપણે દિવલિયું લઈ લીધું છે જેનીશભાઈએ કા. તો અહીંયા અમે અહીંયા હવે ઊભા ઊભા છે.
મેં બે રૂપિયા લઈ લીધા છે.
આગીનભાઈએ બે રૂપિયા લઈ લીધા. ગાડી આમ થોડુંક કામ છે તેના કામ છે તે ગઈ અને અમે અહીં અહીં જો ઊભા અમે બધા કા.
બોર કા સાસે અરે કાકા,
આમ બધા ઊભા. બોર કાસા છે. આપણો બોરનો વિડીયો તો આપણી ચેનલમાં આવી ગયો, નો ન જોયું તો જોઈ લો. લોક ગાયક ગુજરાતી ફૂલ વિડીયો કોમ આવી ગયો આપણી ચેનલમાં, ન જોયું હોય તો જોઈ લેજો કા.
હમ જોઈ લેજો, લાઈક સબસ્ક્રાઇબ કરી લેજો.
હા હા બોલતા આવડી ગયો.
એમાં
લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો. ગાડી આવે આપા બજાવો.
બધે અડધા બોર.
જો કાસા બોર હવે વીણે અહીં બેઠા બેઠા શું કરવું આજ? હવે અમે ગામમાંથી વહી આવ્યા ને બ્લોગ અહીં પૂરો કરું છું. બ્લોગ ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો, લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.